નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 17 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદ પડશે, શું છે ઠંડીની આગાહી, ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પરિસ્થિતિ કેવી છે, ત્યારે દક્ષિણ ભારતમાં શું છે વરસાદની પરિસ્થિતિ, કઈ બે સિસ્ટમો ભારતને અસર કરશે જેમાં ઠંડી સાથે વરસાદની પણ શક્યતા રહેલી છે. તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઉત્તર ભારતથી. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થયા છે. ઉત્તર ભારતના લેહ લદ્દાખ સહિત અનેક વિસ્તારમાં -13 ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે. જોરદાર બરફવર્ષા અને બર્ફીલા પવનો જોવા મળી રહ્યા છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારત તો ઠંડોગાર બન્યો છે, પરંતુ રાજસ્થાન અને ગુજરાત સુધી એક જોરદાર શીતલહેર પણ આવી ગઈ છે. ગુજરાતના અનેક વિસ્તારમાં મોડી રાત્રે અને વહેલી સવારે ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ રહ્યું છે અને કચ્છના નલિયામાં તો 7 ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ ગયું છે. બીજી તરફ રાજસ્થાનના માઉન્ટ આબુમાં -3 ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે અને એક બરફની સામાન્ય ચાદર પણ છવાઈ ગઈ છે. બીજી તરફ હવે પ્રદૂષણની વાત કરીએ તો ગુજરાતમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત ફેરફાર રહિત જોવા મળી રહ્યો છે, જેમાં 100થી લઈને 160 એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળ્યો છે, એટલે સામાન્ય પ્રદૂષણની માત્રા હજુ પણ જોવા મળનારી છે. તારીખ 17થી લઈને 21 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ આવી શકે છે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ નહિવત રહેલી છે. હવે વાત કરીએ તો દક્ષિણ ભારતની, જેમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થાય, વરસાદની સિસ્ટમો એક્ટિવ થશે. ખાસ કરીને 27 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ભારત અને દક્ષિણ ભારત સહિત કહી શકાય કે પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં એકાદ અઠવાડિયું વરસાદ પડશે, જેમાં કોઈ કોઈ વિસ્તારમાં 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આની અસર થોડીક ગુજરાતને થશે, જેમાં રાજસ્થાનનો કહી શકાય કે પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે આવનારા દિવસોમાં ભારતના કહી શકાય કે 2થી 3% વિસ્તારમાં વરસાદની શક્યતા રહી છે, જેમાં અનેક વિસ્તારમાં 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. એટલે કે મિત્રો, વાતાવરણમાં પલટો અવારનવાર આવતો રહેશે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વારાફરતી એક્ટિવ થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતને અસર થઈ રહી છે અને તેની થોડી અસર મધ્ય ભારતને પણ થનારી છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એક ગુજરાતમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જાય. શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ પડશે કે કેમ, તમામ પ્રકારની માહિતી દિવસે ને દિવસે નજીક આવશે તેમ જણાવી દઈશું, પરંતુ હાલ વરસાદની શક્યતા ખૂબ જ નહિવત રહી છે. મિત્રો, તેમ છતાં કોઈ સિસ્ટમમાં સક્રિય વધુ થાય અને તે ગુજરાત તરફ આવતી જણાશે અને ગુજરાતમાં વરસાદની શક્યતા લાગશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે વાત કરીએ તો ધુમ્મસ અને ઝાકળ વર્ષાની.
ધીમે ધીમે વહેલી સવારે અને મોડી રાત્રે ધુમ્મસ અને ઝાકળ વર્ષાનું પ્રમાણ વધારે જોવા મળશે. રોડ, રસ્તા અને હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટી થઈ જાય, એટલે વાહન ચલાવતી વખતે થોડા સાવધાન રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી હોય, ગરમી હોય અથવા તો ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.